બેટ લીધું બેટા, શું લીધું તમે બે માણા? શું લીધું?
અમે તો કિચન લીધો.
વાહ, હા,
મારું કઈ
કરાવીશ ને દર્શન.
હા, હાલો હાલો,
હાલો હાલો.
પહેલી વાર હું જાઉં છું ભોળાદ.
હે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે તો કેમ કે ઘરેથી બ્લોગ સ્ટાર્ટ ન કર્યો, કેમ કે રાત્રે હું મારા સાસરિયા પક્ષમાં આવી ગયો હતો. સાસરિયામાં એટલે કે નારી આવી ગયો હતો. નારીથી અત્યારે આવ્યો ગણગઢ. તો જોઈ રહ્યા છો રિંકુ અહીંયા છે, આ રિંકુનો મઠ છે. તો જો બધા દર્શન કરી લેજો. તો બધા કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેશો.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં, જય ચાઉનમાં. આ છે અમારા અમારા મમ્મીના, એટલે કે મારા મારા પપ્પાના ઘરના કુળદેવીમાં. તો છે ને તીર્થુન જ્યારે બહુ તાવ આવી ગયો ને, મારા ભાઈના મેરેજમાં આવી હતી તો બહુ તાવ આવી ગયો ને, તો મને રાતે બહુ રહેતો નતો. મેં એમ કીધું હતું હું સવારે દર્શન કરવા આવીશ, તીર્થુન સારું થઈ જાય એમ. તો સવારે હાવ સારું થઈ ગયું. પછી હું દર્શન કરવા આવી તો થી, પણ શ્રીફળ વધેરવાના ભૂલી ગઈ હતી. તો પછી અત્યારે મીનાવાડા જવાનું છે, તો પછી મને યાદ આવી ગયું અહીંયા આવ્યા હતા ગણેશગઢ.
હા હા હા,
તો મારા પપ્પાનું ગામ છે ગણેશગઢ અને મારા પપ્પાની રહેશે નારી.
એવું છે.
હા, ભાવનગરની બાજુ નારી આવી.
સારું કરે ખબર નહોતી કીધું. હા,
હા, તો પછી મેં કીધું ત્યાં જ્યાં સુધી અમારા બા ને લેવા ગયા છે ને વિશાલને, તો આપણે અહીં શ્રીફળ વધે લઈ દર્શન કરી લઈએ.
એવું છે. તો જો અમારે તીર્થો અહીંયા છે, એની માનતા નો હતો એટલે દર્શન કરવાની. એ સ્નાન બસ્નાન કાંઈ નથી, ફ્રેશ વસાળ કરવાનો છે.
જાગ્યો જ છે એ
જે જે કલો બેટા. હા,
અમારો નવો મઠ બનાવ્યો છે
જો આ રીતનો છે મઠ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આપણે જવાનું છે જે મીનાવાડા, મીનાવાડા જશું. મીના છે એટલે કે મારી સાળે, મારા સાડુભાઈ, એટલે કે સાડુભાઈ એટલે કે મિતાના ભાઈ, ઘણા બધા છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. શું શું આખો દિવસ કરશો તમને બતાવશું.
જો મારા ભાઈ આવી ગયો.
દીવાબત્તી કરે છે. જો દીવાબત્તી કરી લે એટલે પગે પગે લાગીને અમે નીકળીશું. મીનાવાડા પહોંચી ગયા છીએ. રિંકુની બધા જો હુઈ ગયા હતા એટલે બ્લોગ શરૂ નહોત રાખ્યો. આરામ કર્યો, મીનાએ આરામ કર્યો, મારા હાડુભાઈ આરામ કર્યો, અમારા તીર્થો આરામ નહોત કર્યો, ઘડીક કર્યો હતો. બધા જો હુતી ગયા. ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી.
થાકી ગયા, બહુ આઘું છે, બહુ આઘું છે એમ.
મીનાવાડા મંદિર અહીંયા શું છે, બહુ આઘું છે.
ભૂલા પડી ગયા થા મારી તી
માનતા કોની હતી?
એની એમ તો પૂછો.
હે, શેની હતી?
એવા થઈ જાય એ હોય ની એની એટલે એમ નથી થઈ જાય.
હાલે જે માનતા કરવા એનું જ કહેવાનું હોય ને, આપણે બીજી બીજી માનતા શું લે કેવી પડે? બરોબર છે, સાચી વાત.
હા, મારી જ હતી બસ, મારી આની હાટું કીધું.
હા એમ, હા એમ તો વાંધો નહીં, આરામ કરતા હતા.
હું તો હતા લીગી.
એ તું શું કરે બેટા? હ હ હ હા,
એ બેસી જોવે.
પછી આ રીતનું કાંઈક મંદિર છે, ગેટ છે, હવે અંદર જવાનું છે. રિંકુની આમ આવે પછી અંદર જશું. સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હજુ બતાવી દર્શન પણ કરાવીશ. રિંકુની સામે હાલ્યા આવે છે, આપણે જઈએ બધા હારો હાર. અંદર આવ્યા ત્યાં આ રીતનું બધી છે દુકાનો છે, બધી બંધ છે. સેમ અમારા ખોડિયાર મંદિર જેવું લોકો અહીંયા પેંડા મળે, બધી વસ્તુ છે. સારું, તો આપણે અંદર જઈએ. બધા હાલ્યા જાય ધબક ધબક ધબક. પીઠું અહીં તો જોવે છે, હું અહીં પાછળ હાલ્યો. ક્યાં મારા પપ્પા પાસે ક્યાં જાવ છો તમે? મંદિરે જાવ છો? એવું છે. આ મંદિરમાં અંદર આવી ગયા છે. જો આ રીતનું કાંઈક મંદિર છે, અહીંયા કાંઈક છે. મંદિર તો બંધ છે, કેમ કે બહારથી બધા દર્શન કરે છે. તો હું તમને અહીંથી દર્શન કરાવી દઉં. જો આ રીતનું છે, તો બધા દર્શન કરી દો. અને ઘણી વસ્તુ કાંઈક લીધી. અમારે તીર્થુએ બેટ લીધું. બેટા શું લીધું તમે? બે માણા શું લીધું?
કિચન લીધો.
વાહ, હા,
મારું કઈ ન હોય. મેં રક્ષા લીધી, રક્ષા હાથમાં બાંધો.
શેની રક્ષા? એવું હે ને, કોની રક્ષા કરવાની? મારી કરી તો બ બસ એમ.
આ લીધું જોઈએ ને, બેટ લીધું કે
હે સારું, તો દર્શન કરીને બહાર જઈએ છીએ. જો બધા હાલ્યા જાય છે આગળ. રઘુ આમ છે, મારો હાળો સામે છે. દર્શન કરીને વ્યા છે ને હવે આવ્યા છે જમવા. જમવાનું શરૂ કરી દીધું. જો ગુજરાતી થાળી લીધી છે, મારે રિંકુ જમે છે, કેમ કે દેખાતું નથી આમાં પ્રકાશ. આ બધા જો અમે જમવા બેસી ગયા. અમારે તીર્થો અહીંયા મોબાઈલ જો દેખાતું નથી. સારું, તો અમે જમી લઈએ. જો હું શું છે હું તમને બતાવું. ગાંઠિયાનું શાક છે, ખીચડી છે, ભરથું છે, પાપડ છે, ડુંગળી છે, છાશ છે, તો બધું છે. સારું, તો જમી લઈએ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. લક્ષ્મીપુરા ગયા હતા, કેમ કે બ્લોગમાં નથી લીધો, પગે વગે લાગ્યા. તો હું ઈકામાં બેઠા છે. એક અહીંયા બેઠું છે હપેતરું, એક અહીંયા બેઠું છે ને એક આ આ કોકનું આ રસ્તામાંથી ચડ્યું નથી ભાઈ, સોરી લીધું અહીં.
હા, સોરી નથી, દશામાં ગયા તા ને તે હામું આવ્યું, પ્રસાદી આપી દશામાં.
વાહ, શું વાત.
ઈ પ્રસાદી અમારા માટે છે.
હવે કોને લઈ જાવ એને આટલું બધા બાધે છે.
એટલે કોઈને નથી દેવું આપણે નાનો.
એક કામ કરી, એક કામ કરી, આખા એક કામ જે નાની ઉંમર હોય ને એને દઈ દેવી.
<laughs>
મારો તીર્થ નાનો છે એટલે આ છે ને એને દઈ દેવી. ઓકે,
કોને
એક કામ કરી, બધા એક એક ફૂલ લઈ લઈ એમ.
આપજો. હા એમ મોટબા કોને દેવાનું છે? હાલો, પાણી નક્કી કર્યું બરોબર, ડન.
ઓકે, ડન ડન કરી જો.
હા બસ હાલો.
ગુલાબ મારો અમને.
એક ગુલાબ અમાર બે નું એક, અમાર બે નું એક થઈ ગયું. અમાર બે ના એક એવું.
હા, જુદું ન કરતા મોટબા ના પડે. માતાજી દ્વારકાધીશ. તો હાવ ત્યાં થઈ ગયા છે અને અત્યારે અમે આવી ગયા છીએ ભોળાદ સુરાપુરા ધામ. તમે જોઈ રહ્યા છો, પહોંચી ગયા છીએ. આ બધા અંદર છે. ખોલજો ભાઈ, એસે નહીં ખોલના. ઓ બ્રો, તો બધા અંદર બેઠા છે. ઓહો, આમ તો જો આ આ હું લા એ ક્યાં તમે આવ્યા?
ભોળા સુરાપુરા ધામ પહેલી વાર આવીશું.
ઓ પહેલી વાર આવી તું? તમે તમે
હું પહેલી વાર. આમ તો પહેલી વાર આવીશ એટલે થોડીક આમ વ્યવસ્થિત થાવ.
ના ના, કેમ કે પહેલી વાર બધા પહેલી વાર આવ્યા છીએ. અને આ ગાડી મિતા ચૌહાણની છે, કેમ કે મારી બેનની છે. એ પણ ગાડી પણ પહેલી વાર આવી, કેમ કે મિતા ચૌહાણના સોંગ ઘણા આવી ગયા છે, પણ ગાડી પહેલી વાર આવી છે. બધા ઉતર્યા છે, થોડો અહીંયા છે. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હમણાં દર્શન કરાવું તમને, હું પણ કરીશ, તમને પણ બધાને કરાવીશ. બરોબર ને તીર્થુ? દર્શન કરાવીશ બધાને, જે જે કરાવીશ કેતો, જે જે કરાવીશ તું બેટા બધાને. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. થઈ ગયા મોટું બોટું ધોઈ નાખ્યું, ફ્રેશ થઈ ગયા. હવે જઈએ દર્શન કરાવવા. રિંકુન બધા જો અહીંયા તૈયાર થાય છે. મારા હાટુભાઈ પણ મોટો બોટું ધોઈને તૈયાર થઈ ગયા. હા, ફર્સ્ટ ક્લાસ ધોઈ નાખ્યું છે.
મોઢું ધોઈને છે ફર્સ્ટ ક્લાસ.
એને ધોઈ નાખ્યો આપણે બાકી
એવું છે અમારે તીર્થુન કાંઈ નહીં. આપડા બધા તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા. હવે જઈએ દર્શન કરવા. તો તમને પણ કરાવશું, અમે પણ કરશું. અને કોણ
વાળા પહેલી વાર લક્ષ્મીપરા અને પહેલી વાર અમારા સુરાપુરા દાદા ભોળાદ વાળા હો.
મધરા નજીક પહોંચી ગયા છીએ. હા, શું કહેશો?
કાંઈ
અહીંયા આવીને કાંઈક સ્માઇલ જ કાંઈક અલગ છે, આખો ફેસ જ કાંઈક અલગ થઈ ગયો અમારો. અમારો તીર્થ જો ભોળાદની ભૂમિમાં બ બાટી બોલાવે. ટ્રાફિક બહુ છે, દર્શન કરવા માણસો બહુ આવ્યું છે. ચાલો તમને પણ દર્શન કરાવો, લાઈવ દર્શન કરાવીશ ને દર્શન.
હા, હાલો હાલો,
હાલો હાલો,
પહેલી વાર હું જાઉં છું ભોળાદ.
હે જો તો અંદર પહોંચી ગયા છીએ. હવે જઈએ આપણે અંદર દર્શન કરવા. એન્ટ્રી આપી દીધી છે. જો આ રીતનું કાંઈક મંદિર છે અંદર, તો તમે પણ દર્શન કરી શકો. તો નીચે કોમેન્ટ બોક્સમાં લખી નાખો જય સુરાપુરા દાદા. ઓડિયન્સ બહુ, ટ્રાફિક બહુ વધારે છે, બધા દર્શન કરે છે, તમે જોઈ રહ્યા છો. જો આ રીતનું કાંઈક મંદિરનું લુક છે. અમારા તીર્થો અહીંયા ઊભા છે, અમે દર્શન તો કરી લીધા છે. જો બધા ઓડિયન્સ બધા દર્શન કરે છે. દર્શન બર્શન કરીને બહાર વી આવ્યા છીએ. જો આ રીતનું કાંઈક સાનિધ્ય છે. અમારે રિંકુ અહીંયા ઊભી છે, નું મંદિર કાંક છે. જો રીનાની એન્કર હાલી આવે છે, ફોટો પાડવાનો કાંઈ વાંધો નહીં, પાડી દે. જો આ રીતનું કાંઈક મંદિર છે, આ બધી જગ્યા છે. એન્કર તો કોની હોય આપણને ખ્યાલ, આ બધી છે ખ્યાલ છે, કેમ કે બધા ઓડિયન્સ બેઠા છે એટલે ખ્યાલ છે. સારું, તો બધાને થોડા ઘણા ફોટા પાડવા પાડી દઈએ. શું કેવું તમારું?
હા, લે પાડવાના જ હોય ને.
પાડવા જોઈએ ને આવ્યા.
હા, મારીએ છીએ આખી જગ્યા માટો મારી. અહીંયા કાંઈક ગૌશાળા નાની ગાય છે, હવે બધાને ચા પાણી નાસ્તાની છે. જો બધા પાછળ હાલ્યા મધરા બધા મારા હાળો તીર્થને તેડીને જાય છે. આ રીતની બધી જગ્યા છે. મને તો બહુ મજા આવી. તમે પણ ન આવ્યા હોય તો બધા આવજો. હું પણ પહેલી વાર આવ્યો છું, પણ હજી પણ ટાઈમ રહેશે એટલે બીજી વાર પણ હું આવીશ. કેમ કે દાદાના દર્શન થયા નથી, કેમ કે દાદા કામથી બહાર હશે, કાર નોકરી હશે અથવા. કેમ જો મજા આવી ને?
બસ આવી બહુ મજા આવે પછી.
તો વાંધો નહીં. તમે.